સાંભળ ને માં મેલડી, જો માં તારે લેવું જ હોય ને તો એક ગાય અમારું બધુંય સુખ લઈ લે, પણ આમ ધીમે ધીમે દુઃખ ન દે માં, નથી સહન થતું. તું ગમે એટલું દુઃખ આપી ને પણ તારી ભક્તિ નહીં મેકું માં, હું તારાથી દૂર નહીં રહું. તારી ભક્તિમાં કદાચ મારે મોત આવી જાય ને, મારો મરવાનો દાડો આવી જાય ને, તો એ મને પહોંચ થાય માં, પણ તારી ભક્તિ નહીં મેકું માં. મને હાલતા ચાલતા ઉઠતા બેઠતા બસ તું જ દેખાય છે માં, તારા સિવાય બીજું કાંઈ દેખાતું નથી. તું પ્રાણ છો, તું જીવ છો માં, તું છે ને અમારો ગઢપણનો ઠેકો બની માં, તારા સિવાય અમારું કોણ છે માં? તું ભલે અમને લાડ ન લડાય, અમારે નથી મારી લાડ, અમારે નથી લડાવવા, અમારે કોઈ વસ્તુ કાંઈ નથી જોતું. બસ માં ખાલી ખમા કહી દઈ ને માં, એક વાર માથે ખાલી હાથ ફેરવી દઈ ને માં, તો એ બધુંય અમને મળી જાય. હૃદયના ભાવથી મારી તારો હાકલો સાંભળવા માટે છે ને માં, આ રુદિયો કાયમિકના માટે રાહ જોવે છે કે ક્યારે અમારી ભગવતી અમને હાકલો દે. પણ મારી એ અમારા નસીબમાં નથી. જોજે હો, એટલે ક્યાં વાર ન લાગે તારા આવવામાં કે તું આવીને અમારો જીવ વયો જાય. જોજે મારી.